નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરોને નિવૃત્તિ બાદ મળતા પેન્શનને લઈને નિયમમાં થયો છે એક મોટો બદલાવ. તો મિત્રો, શું બદલાવ થયો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો નવા નિયમ જાણી લેજો, નહીંતર પસ્તાવાનો વારો આવશે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો જેમ તમે બધા જાણો છો કે ભારત સરકારે દેશમાં જૂની પેન્શન યોજનાને સ્થાને વર્ષ બે હજાર પચીસમાં યુનિફાઈડ પેન્શન યોજના શરૂ કરી છે. તો આ યોજના પેન્શન સિસ્ટમ દ્વારા સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પૂરી પાડવામાં આવે છે. જો તમે બધા પણ નવા પેન્શન નિયમ વિશે જાણવા માંગતા હો તો આજના સમાચારમાં આપણે સંપૂર્ણ માહિતીની વાત કરવાના છીએ. તો વાત કરીએ તો જૂની પેન્શન યોજના જે બે હજાર ચાર પહેલાં લાગુ હતી અને વર્ષ બે હજાર પચીસમાં યુનિફાઈડ પેન્શન યોજના જે છે તે શરૂ કરવામાં આવી છે. તો આ યોજના પછી પેન્શન સિસ્ટમ દ્વારા સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પૂરી પાડવામાં આવે છે. તો જો તમે પણ નવા પેન્શન વિશે જાણવા માંગતા હો તો આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો જૂની પેન્શન સિસ્ટમ શું છે? તો જેમ તમે બધા જાણો છો કે વર્ષ બે હજાર ચારથી જૂની પેન્શન સિસ્ટમ હેઠળ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ પછી પેન્શન તરીકે પચાસ ટકા રકમ મળતી હતી. અને આ સાથે અમે તમને કહેવા માંગીએ છીએ કે તેમાં કપાત કરવામાં આવતી નથી અને સમગ્ર રકમ સરકાર દ્વારા રાજ્યના તિજોરી દ્વારા ચૂકવવામાં આવે છે. તો આ પછી દર મહિને સરકારી કર્મચારીઓને એક નિશ્ચિત રકમ આપવામાં આવે છે. તો બજારમાં ગમે તેટલી વધઘટ થાય તો પણ આ રકમમાં કોઈ ફેરફાર કરવામાં આવતો નથી. તો મિત્રો, વાત કરી તેમ બે હજાર ચારથી જૂની પેન્શન સિસ્ટમ છે તે કાર્યરત છે અને સરકારી કર્મચારીઓને પેન્શન પછી જે પચાસ ટકા રકમ મળતી હોય છે અને આ સાથે કોઈ કપાત કરવામાં આવતી પણ ન હતી અને આ સમગ્ર રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. અને આ પછી દર મહિને સરકારી કર્મચારીઓને એક નિશ્ચિત રકમ પણ આપવામાં આવે છે. તો બજારમાં એટલે કે માર્કેટમાં કોઈ પણ જાતની વધઘટ હોય તો પણ આ રકમમાં કોઈ જાતનો ફેરફાર કરવામાં આવતો નથી.
તો ત્યારબાદ વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સિસ્ટમ શું છે? તો તમારી માહિતી માટે હું તમને જણાવવા માગું છું કે આ પેન્શન સિસ્ટમની મુખ્ય વિશેષતા એ છે કે ચોવીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી તમને અહીં પેન્શન તરીકે પચાસ ટકા રકમ આપવામાં આવશે. આ ઉપરાંત જેઓ પચીસ વર્ષથી સેવા આપી રહ્યા છે તેમને પણ પ્રમાણસર ધોરણે પેન્શન રકમ આપવામાં આવશે. તો આ માટે સરકારી કર્મચારી અને સરકાર બંને ફાળો આપશે. તો તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થાના દસ ટકા તેમાં જમા કરાવવાના રહેશે અને સરકારી કર્મચારીઓ ચૌદ ટકા જમા કરાવશે. તો જ્યારે કટોકટીની સ્થિતિમાં બીજા સાત પોઈન્ટ ત્રીસ ટકા ઉમેરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો ઓછામાં ઓછું દસ હજાર પેન્શન હશે. તો એકીકૃત પેન્શન સિસ્ટમમાં ઓછામાં ઓછું રૂપિયા દસ હજાર પેન્શન નક્કી કરવામાં આવશે. તો બજારમાં ગમે તેટલી વધઘટ થાય, તમને દર મહિને રૂપિયા દસ હજાર પેન્શન આપવામાં આવશે. જો પેન્શન મેળવનાર વ્યક્તિનું કોઈપણ કારણોસર મૃત્યુ થાય તો તેના પરિવારને લાભ આપવામાં આવશે અને પેન્શન મેળવનાર વ્યક્તિ અપંગતાના કિસ્સામાં સરકાર વધુ નાણાકીય સહાય પણ પૂરી પાડશે. તો વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સિસ્ટમમાં ઓછામાં ઓછું રૂપિયા દસ હજાર પેન્શન છે તે આપવામાં આવશે. તો બજારમાં ગમે તેટલી વધઘટ થાય, તમને દર મહિને રૂપિયા દસ હજારનું નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. તો જો કોઈપણ કિસ્સામાં પેન્શનરનું મૃત્યુ થયું હોય તો તેમના પરિવારને તેનો લાભ આપવામાં આવશે અને પેન્શન મેળવનાર વ્યક્તિ જો કોઈ પણ કારણોસર અપંગતા અનુભવતા હોય તો તેવા કિસ્સામાં સરકાર તેને વધુ નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકારી કર્મચારીઓએ પત્ર ભરવો પડશે. તો નવી પેન્શન સિસ્ટમ હેઠળ લાભ લેવા માટે બધા સરકારી કર્મચારીઓએ નિર્ધારિત ફોર્મ અથવા તો ફોર્મ એટીન ભરીને સંબંધિત વિભાગમાં સબમિટ કરવું જરૂરી છે. તો આ માટે સરકારે પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે, જેથી તમે સરળતાથી નિર્ધારિત ફોર્મ ભરીને સબમિટ કરી શકો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.